તો કેમ છો બધા મિત્રો, મજામાં થશો? અત્યારે આજ સાંજનો થોડોક સમય થઈ ગયો છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે હું નિશાળેથી આવી ગયો છું ઘરે ને ઘરે આવીને મેં પાછો આજ વ્લોગ શરૂ કરી દીધો આજે. તો હવે પહેલાં તો હું તમને મારે થોડુંક લેસન કરવાનું છે, એ લેસન કરી નાખું અને પછી આપણે પાછા વ્લોગમાં થઈ કન્ટિન્યુ. લેસન કરી નાખીએ આપણે. અહીંયા આપણું બેગ છે, ચોપડા કાઢી લઈએ. તો અત્યારે આપણે ચોપડાને એવું કાઢીને તૈયાર થઈ જશે ને આ છે એક ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, દાખલો ગણે છે. પહેલાં કેલ્સી લઈ લઈએ. તો આપણે કેલ્સી લઈ લીધું ને કેલ્સી કરી દીધું છે ઓન અને દાખલો ગણે છે. દાખલો ગણીને પાછા થઈ વ્લોગમાં કન્ટિન્યુ. તો આપણે લેસન કરી નાખ્યું ને હવે આપણે સાવી લઈને જઈએ છીએ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા. તો ધીમે ધીમે નીકળીએ. તો જો અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારવા આવી જશે, તો જઈ ધીમે ધીમે રીલ એક ઉતારીએ. તો અહીંયા રીલ ઉતારીને જ છીએ. તો રીલ ઉતારીને પાછા વ્લોગમાં થઈ કન્ટિન્યુ. તો અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં થોડાક રીલ ઉતારી લીધા અને હવે પાછા ઘરે ભાગીએ. અને અત્યારે તમને વિડીયોમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી જ છે અને આઈડી પણ આપેલી છે સાથે. જો અત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીને આવી જશે એ પાછા ઘરે. અને તો ઘરે જઈએ ને ધીમે ધીમે અંદર જઈએ ઘરની અંદર આપણે. અને આ મને તમને કહેતા ભૂલાઈ ગયું, આપણે એક પાર્સલ આવેલું હતું ફ્લિપકાર્ટનું. તો પાર્સલ જોઈ લઈએ કે પાર્સલમાં શું છે. હું ઘણા ટાઈમથી એની રાહ જોઈને બેઠો હતો કે પાર્સલ કઈ રીતનું હશે. આપણે જોઈએ, આ છે આપણું પાર્સલ. તો આને ખોલીને જ છીએ હવે. જોઈએ પાર્સલમાં શું છે એ તો જોઈએ. પહેલાં આ પાર્સલ જોઈએ. ઓહો વાહ વાહ, પાર્સલમાં તો આપણું કવર છે. આપણે કવર મગાવેલું હતું એ. જો કેમ છે કવર? પપ્પાના મોબાઈલ હાટું આ કવર મગાવ્યું હતું, તો કવર આવી ગયું છે અત્યારે. આ એક પાર્સલ તો આપણે જોઈ લીધું, હવે આ બીજું પાર્સલ જોઈએ કે એમાં શું છે. તો આ બીજું પાર્સલ ખોલીએ પહેલાં આપણે. આમાં તો કંઈક કિંમતી વસ્તુ હોય એવું લાગે મને, કેમ કે પેકિંગ જોરદાર રીતે બધું કરેલું છે.
ડાયરેક્ટ તોડને જ છે આપણે કે શું છે એમ. સેલો ટેપ કે એવું કંઈ ઉખડતા નથી અત્યારે. પેકિંગ જોરદાર કરેલું છે. અને જો આ પાર્સલમાં છે આપણું પાવર બેંક. પાવર બેંક છે, જોઈએ પાવર બેંક કેવું છે અંદર. જોરદાર અને મસ્ત પાવર બેંક છે. પાવર બેંક ઓન કરીએ. અત્યારે પાવર બેંકમાં 25% ચાર્જિંગ છે. સો તો 25% ચાર્જિંગ છે અત્યારે આપણા પાવર બેંકમાં. પાવર બેંક મસ્ત છે બધી રીતે. આગળ અહીંયા લાઇટ આવે છે, જો લાઇટ કરીને બતાવી દઉં તમને. જો લાઇટ થાય છે વ્હાઇટ કલરની. અને 3 પ્લગ USB આવે છે અને એક ચાર્જિંગ માટેનો આવે છે. તો જો મિત્રો, આપણે પહેલાં થોડુંક લેસન કરી લીધું, પછી ઇન્સ્ટાગ્રામમાં થોડાક રીલ ઉતાર્યા અને પાર્સલ આવેલું તો એનું અનબોક્સિંગ કર્યું. તો હવે અહીંયા આજનો વ્લોગ કરી દઈએ છીએ આપણો પૂરો. જો મિત્રો તમને અમારો વિડીયો જોવાની મજા આવે તો અમારા વિડીયોને એક નાની એવી લાઇક કરી દો, તમારા મિત્રો સુધી આગળ શેર કરી દો. અને હા મિત્રો, અમારી ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી મારા તરફથી બધાને જય મેલડીમાં, જય સુરાપુરા દાદા, જય શિકોતરમાં.